હળવદના ચરાડવા ગુરુકુળ દુષ્કર્મ કેસમાં સંચાલક સહિતના બે આરોપીને દસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. એસએસ સંકુલ ગુરુકુળ ચરાડવાના સંચાલક મામા અને ભાણેજને દસ વર્ષની સજા મોરબી કોર્ટે ફટકારતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચ્યો છે. ગુરુકુળમાં નર્સિંગમાં એડમિશન લેવા ગયેલી બાવીસ વર્ષીય યુવતી સાથે સંચાલક સહિતના બે ઇસમોએ દુષ્કર્મ આચર્યું હતું. છ દસ બે હજાર અઢારના રોજ હળવદ પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. બાવીસ વર્ષીય યુવતી ચરાડવા ગુરુકુળમાં નર્સિંગ કોર્સમાં એડમિશન માટે ગઈ હતી, ત્યારે ઓફિસમાં ગુરુકુળના સંચાલક શાસ્ત્રીજી લલિતભાઈ મકનભાઈ પટેલ અને અલ્કેશ મણિલાલ પટેલ મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. કોર્ટે બંને આરોપીને કસૂરવાન ઠેરવી દસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે. ભોગ બનનાર યુવતીને આરોપીઓએ જે દંડની રકમ ભરે તે બે લાખ સહિત કુલ રૂપિયા ચાર લાખ વળતર પેટે ચૂકવવાનો આદેશ કર્યો છે.